અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું પંદર હજાર પાંચસો બે કરોડનું સ્ટેન્ડિંગ કમિટીના સુધારા સાથેનું બજેટ રજૂ કરવામાં આવ્યું. અમદાવાદ સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે એએમસીનું પંદર હજાર પાંચસો બે કરોડ રૂપિયાનું બજેટ રજૂ કરવામાં આવ્યું, જેમાં મેયર પ્રતિભાબેન જૈન, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગભાઈ દાણી, મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાની, ડેપ્યુટી મેયર સહિત એએમસી કર્મી અને પત્રકારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગભાઈ રજૂ કરેલ બજેટ અંગે જાણકારી આપી અને એએમસીના નવા બજેટમાં એડવાન્સ ટેક્સ ચૂકવનારને બાર ટકા રિબેટ મળશે, ત્રણ વર્ષનો એડવાન્સ ટેક્સ ઓનલાઈન ચૂકવશે તો પંદર ટકા રિબેટ મળશે તેવી જાહેરાત કરવામાં આવી હતી. અમદાવાદ મહાનગરપાલિકાનું પંદર હજાર પાંચસો બે કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું. અત્રે જણાવીએ કે મહાપાલિકા કમિશનરે ચૌદ હજાર એક કરોડનું ડ્રાફ્ટ બજેટ મંજૂર કર્યું છે, પણ બજેટમાં એક હજાર પાંચસો એક કરોડનો વધારો કરવામાં આવ્યો. નવા બજેટમાં એડવાન્સ ટેક્સ ચૂકવનારને બાર ટકા રિબેટ મળશે, ત્રણ વર્ષનો એડવાન્સ ટેક્સ ઓનલાઈન ચૂકવશે તો પંદર ટકા રિબેટ મળશે, જ્યારે અગાઉ એડવાન્સ ટેક્સ ચૂકવવા ઉપર દસ ટકા રિબેટ મળતી હતી. તો બીજી તરફ એએમસીએ ઇલેક્ટ્રિક વાહનનો ઉપયોગ કરનારાઓને રાહત આપી છે. ઈ વ્હીકલનો ઉપયોગ કરનારને વેરામાં સો ટકા રાહત આપી. અનેક જગ્યા બ્રિજ, બગીચા, રોડ, રસ્તા, અન્ય ઉપયોગી કામો કરવાનું પણ નક્કી કરવામાં આવ્યું છે. આ બજેટમાં અન્ય કોઈ પણ વધારાનો ટેક્સ શહેરીજનો પર લગાવવામાં આવ્યો નથી.
માન્ય કમિશનર શ્રી દ્વારા પચીસ છવ્વીસના વર્ષ માટેનું ચૌદ હજાર એક કરોડ રૂપિયાનું જે અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું હતું, તેમાં સ્ટેન્ડિંગ કમિટીએ અમારા તમામ માન્ય ધારાસભ્યશ્રીઓ હોય, સંસદ સભ્યશ્રીઓ હોય, તો તમામના સલાહ સૂચનો લઈ, તેમાં કોર્પોરેટરોના સલાહ સૂચનો લઈ અને આજે તેની અંદર પંદરસો એક કરોડ રૂપિયાનો સુધારો મૂક્યો છે. અમદાવાદને વેગ મળે, વિવિધ જે કામો છે વિસ્તાર વાઇઝ, કોઈપણ જાતનો ભેદભાવ પૂર્વ પશ્ચિમ ઉત્તર દક્ષિણનો રાખ્યા વગર સર્વાંગી વિકાસ માટે આજે પંદરસો એક કરોડના સુધારા સાથેનું અંદાજપત્ર એક એ રજૂ કરેલું છે. અને પંદર ટોટલ જે બજેટનું કદ થાય છે, કમિશનરનો ડ્રાફ્ટ અંદાજપત્ર અને સુધારા સાથેનું, તો ટોટલ કદ ભૂતકાળમાં કોઈ એક વિભાગના આપણે વાત કરીએ કે બજેટ જેટલું હોય એટલું બજેટ પંદર હજાર પાંચસો બે કરોડ રૂપિયાનું આપણે વાત કરીએ. આજનું બજેટ હું રજૂ કરતા એક આનંદ અને હર્ષની આપ સમક્ષ લાગણી અનુભવું છું. આ સાથે અહીંયા બજેટની અંદર માન્ય mayor Shri Pratibhaben Jain, deputy mayor Jatinbhai Patel, standing આપણે વાત કરીએ કે ભાજપ નેતા ગૌરાંગભાઈ પ્રજાપતિ, દંડક શ્રી શીતલબેન ડાગા, અમદાવાદ મ્યુનિસિપલ પચીસ આ વાત કરીએ કે આ માહિતીની અંદર અમને માર્ગદર્શન પૂરું પાડ્યું છે. તદુપરાંત આપણે વાત કરીએ કે ભાઈ સમગ્ર અમદાવાદને આપણે લીડ કરે અને વિશ્વમાં ગ્લોબલ પ્રતિનિધિત્વ ધરાવે છે એવા દેશના માન્ય વડાપ્રધાન modi સાહેબનું માર્ગદર્શન પણ આ સિટીને સતત મળતું રહ્યું છે. એવી જ રીતે ગાંધીનગરના લોકપ્રિય સાંસદ અને ભારત સરકારના ગૃહ અને સહકારી મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, gujarat રાજ્યના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, એમનું પણ માર્ગદર્શન, પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, તદુપરાંત અમારા અમદાવાદ કોર્પોરેશનના પ્રભારી પૂર્વ ગૃહમંત્રી રજનીભાઈ પટેલ સાહેબ, ભારતીય જનતા પાર્ટીના શહેર અધ્યક્ષ અને એલિસ બ્રિજના ધારાસભ્ય અમિતભાઈ શાહ સાહેબ, તમામ માન્ય ધારાસભ્યશ્રીઓ, તમામ માન્ય કોર્પોરેટરશ્રીઓ અને એ રીતે વાત કરીએ કે તેમના દ્વારા આપણે વાત કરીએ કે આ બજેટ બનાવવામાં જે સૂચનો મળ્યા હતા એનો આપણે વાત કરીએ કે સમાવેશ કરવામાં આવ્યું છે.
સંજીવ રાજપૂતનો report, S nine news, Ahmedabad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.